નમસ્તે મારા ગુરુજીઓ, વાલા મિત્રો, હું તમને એક વાર્તા કહું છું. વાર્તાનું નામ છે ચકલીનું ગીત. એક ચકલી બેન હતા. તે બહુ મહેનતુ હતા. કોઈ દિવસ કોઈનું નુકસાન નહોતા કરતા કે કોઈનું કામ નહોતા બગાડતા કે ઈ કોઈ દિવસ આજનું કામ કાલ ઉપર નહોતા મેકતા, એટલે એમને કામનો બોજો ન રહે, એટલે ઈ ખૂબ ખુશ રહે. એટલે એક દિવસ એ ચકીબેન વહેલા જાગી ગયા અને પછી એને ઘરના બધા કામ કરી નાખ્યા. કચરા પોતા, સંજવારી, વાસણ એ બધા કામ કરીને પછી ચકલીબેન શાકભાજી વેચવા નીકળી રહ્યા એનું કામ કરવા. શાક લઈ લ્યો, શાક શાક એમ બોલતા બોલતા જતા હતા અને સાથે ગીત પણ ગાતા હતા કે હું છું નાની ચકલી, ગીત મજાના ગાઉ, કામ કરું એકલી, મહેનતનું હું ખાવ. તે ચકલીબેન એમ ગીત ગાતા હતા તે રસ્તામાં કાગડાભાઈ મળ્યા કે કાગડાભાઈ કે ઓ ચકીબેન કેટલા ખુશ લાગે, હું ચકીબેનને પૂછું. અને કાગડાભાઈ જઈને પૂછવા લાગ્યા ચકલીબેનને કે ઓહો ચકીબેન, ઓહો ચકીબેન, આટલી સવાર સવારમાં ક્યાં નીકળ્યા? તે ચકલીબેન કહે છે કે હું છું નાની ચકલી, ગીત મજાના ગાવ, કામ કરું એકલી, મહેનતનું હું ખાવ. અને એ ગીત સાંભળીને કાગડાભાઈને તો મોજ આવી ગઈ અને કાગડાભાઈ પણ ફટાફટ ખેતરમાં જઈને કામ કરવા લાગ્યા. અને પછી કાગડાભાઈએ પણ પોતાનું ગીત બનાવ્યું કે હું છું કાગડો મજાનો, ગીત ગાવ મજા ગીત મજાના ગાવ, કામ કરું એકલો, મહેનતનું હું ખાવ. અને પછી કાગડાભાઈ ક્યારે કામ ખતમ થઈ ગયું ખબર જ ન પડે. અને ચકીબેન આગળ શાક વેચવા નીકળ્યા અને બોલતા જાય, શાક લઈ લ્યો, શાક શાક. અને પછી રસ્તામાં પોપટભાઈ મળ્યા. પોપટભાઈ પણ કહે છે કે ઓ ચકીબેન કેટલા ખુશ લાગે છે, ચાલો ચકીબેનને પૂછવું. તા પછી પોપટભાઈ જઈને ચકીબેનને પૂછવા લાગ્યા કે ઓહો ચકીબેન, ઓહો ચકીબેન, આટલી સવાર સવારમાં ક્યાં નીકળ્યા? અને પછી ચકીબેન કહે છે કે હું છું નાની ચકલી, ગીત મજાના ગાવ, કામ કરું એકલી, મહેનતનું હું ખાવ.
અને પછી એ ગીત સાંભળીને પોપટભાઈને તો ખૂબ મજા આવી અને પોપટભાઈ પણ જઈને એનું બધું જ કામ પતાવી લાગ્યું. અને પછી એને પણ ગીત બનાવ્યું કે હું છું પોપટ લીલ હું હું છું લીલો પોપટ, ગીત ગીત મજાના ગાવ, કામ કરું સફાચટ, મહેનતનું હું ખાવ. અને પછી ચકી ચકલીબેન આગળ જતા હતા તે પછી એમને આગળ ઘણા બધા મળ્યા પક્ષી અને પ્રાણી, કાબર બેન, ઢેલ બેન, મોર ભાઈ, કૂતરા ભાઈ, કુકડા ભાઈ, અને એ બધા જ મળ્યા અને બધા જ કહેવા લાગ્યા કે ચકીબેને પૂછતા, એટલે ચકીબેન એકનો એક જ જવાબ આપતા. અને પછી એ બધાએ જ એનું પણ ગીત બનાવ્યું કે ગીત ગા મજાના, ગીત મજાના ગાવી, મહેનતનું ખાવી, ગીત મજાના ગાવ, મહેનતનું ખાવ. અને આ વાર્તાથી આપણને એ શીખ મળી કે આપણે પછી કોઈનું મફતની વસ્તુ ન લેવાય, આપણે મહેનતની જ વસ્તુ લેવાય.